મૈત્રી સંસ્થાનો દિવ્યાંગ ભારત દેશ માટે મેડલ જીતી ઇતિહાસ રચ્યો. નડિયાદની મૈત્રી સંસ્થાનો દિવ્યાંગ પ્રિતેશ પટેલ અને સંસ્થાના ડાયરેક્ટર મેહુલ પરમારનો વર્લ્ડ પેરા ટાઇકોન્ડો ચેમ્પિયનશિપમાં ભારતની ટીમ તરફથી પ્રતિનિધિત્વ કરેલ. આ વર્લ્ડ ચેમ્પિયનશિપમાં ત્રીસ કરતાં વધારે દેશના રમતવીરોએ ભાગ લીધો હતો. ભારત દેશની ટીમમાં એક રમતવીર પ્રિતેશ પટેલ અને એક કોચ મેહુલકુમાર પરમારનું પ્રથમ વર્લ્ડ પેરા ટાઇકોન્ડો પુમસે ચેમ્પિયનશિપ બહેરીન બે બાવીસથી ઓગણત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસ ગુજરાત રાજ્ય તરફથી ભારત દેશનું પ્રતિનિધિત્વ કરેલ. આ સમગ્ર સ્પર્ધામાં પ્રિતેશ પટેલ બ્રોન્ઝ મેડલ મેળવી એક અનોખી સિદ્ધિ હાંસલ કરેલ છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આત્મનિર્ભરનું સૂત્ર આપ્યું છે, તેને પ્રિતેશે સાચા અર્થમાં ચરિતાર્થ કર્યું છે. પ્રિતેશની આ સિદ્ધિથી ખેડા જિલ્લો તથા ગુજરાત રાજ્યનું નામ રોશન કરેલ છે. આ ચેમ્પિયનશિપમાં ભારત દેશ સત્તર મેડલ મેળવી વર્લ્ડ ચેમ્પિયનશિપનો ખિતાબ પણ મેળવી આંતરરાષ્ટ્રીય કક્ષાએ ભારત દેશનો ડંકો વગાડ્યો હતો. મૈત્રી સંસ્થાના પ્રિતેશ પટેલને તથા કોચને આ સ્પર્ધામાં ભાગ લેવા માટે ચેમ્પિયનશિપ આપવા બદલ ફિનોલેક્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ અને મુકુલ માધવ ફાઉન્ડેશનનો ફાળો અમૂલ્ય બની રહ્યો હતો. મૈત્રી સંસ્થા, નડિયાદ, નેવું તેત્રીસ ચોવીસ ચોવીસ ચાલીસ.
પરિચય.
મારું નામ છે મેહુલ પરમાર અને હું મૈત્રી સંસ્થામાં ડાયરેક્ટર તરીકે સેવા આપું છું. હમણાં જ બહેરીન ખાતે વર્લ્ડ પેરા તાઇક્વાન્ડો ચેમ્પિયનશિપ થઈ હતી. એમાં આપણો પ્રિતેશ પટેલ અને કોચ તરીકે મારું સિલેક્શન થયું હતું અને ભારતની ટીમ તરફથી અમે લોકોએ ભાગ લીધો હતો. અને એમાં વિશેષ જણાવતા આનંદ થાય છે કે આપણો સંસ્થાનો પ્રિતેશ પટેલ કે જે વર્લ્ડ ચેમ્પિયનશિપમાં બ્રોન્ઝ મેડલ મેળવી અને ભારત દેશનું નામ રોશન કર્યું છે. મા- માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું એક સૂત્ર છે કે આત્મનિર્ભર ભારત, અને આપણા પ્રિતેશે આ મેડલ મેળવી અને એ પોતે રિયલ સાચા અર્થમાં આત્મ આત્મનિર્ભર બન્યો છે, એનું ચરિતાર્થ કર્યું છે. આ સ્પર્ધાની અંદર ત્રીસ કરતા પણ વધારે કન્ટ્રી ભાગ લીધી હતી અને એમાં ભારત દેશ સત્તર મેડલ મેળવી અને વર્લ્ડ ચેમ્પિયનનો ખિતાબ પણ મેળવ્યો છે. એટલે આ એક બમણી ખુશીના સમાચાર છે અને આ પ્રિતેશે આ મેડલ મેળવી અને એક સિદ્ધ કર્યું છે કે દરેક દિવ્યાંગ જો સખત મહેનત કરશે તો એ પણ આવા લેવલે પહોંચી શકશે. અને આ માટે અમને ફિનોલેક્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ અને મુકુલ માધવ ફાઉન્ડેશને જે આર્થિક સહયોગ આપ્યો છે, એમનો આભાર તો અમે જેટલો માનીએ એટલો ઓછો છે. અ, એ બદલ હું એમનો પણ આભાર માનું છું. આવનારા સમયમાં આ જે સિલેક્શન થયું છે તો એના પ્રમાણે પેરાલિમ્પિક બે હજાર અઠ્યાવીસમાં થવાની છે, તો એ વખતે અમે એવી પણ આશા રાખીએ છીએ કે આપણા પ્રિતેશનું પેરાલિમ્પિકમાં સિલેક્શન થાય અને ભારત તરફથી એ પ્રતિનિધિત્વ કરે અને ત્યાં પણ મેડલ લઈને આવે એવી મારા શ્રીને વિનંતી અને પ્રાર્થના.
આપણું નામ?
મારું નામ પ્રિતેશ પટેલ છે.
કઈથી આવું છું?
ત્રિપુરાથી આવ્યું છું.
હા, આપણે ક્યાં ગયા હતા?
બેહી.
બેરે. હવે એમાં આપણે કઈ સ્પર્ધા હતી?
કાકંબ.
એમાં આપણે કયો નંબર લાયા?
ગોલ.
હા, એમાં આપણે કેવી મહેનત કરી?
હવે.
બહુ મહેનત કરી.
બેન.